નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા છે, પણ ઇતિહાસમાં જઈને એ નેતાઓ સાથે પણ વાત કરવી છે જે સંગઠન સાથે વર્ષોથી જોડાયેલા છે. પ્રદીપસિંહ આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. નવી ઉર્જા લાગી રહી છે નવા પ્રદેશ પ્રમુખ આવવાથી?
વિશ્વની એકમાત્ર પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી છે. સંપૂર્ણ લોકતંત્રમાં વિશ્વાસ રાખીને લોકશાહી ઢબે કામ કરવાની કાર્યપદ્ધતિ ધરાવે છે. રૂટીન પ્રક્રિયા છે. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વના અંતમાં પ્રદેશનું અને દેશનું નેતૃત્વ સંગઠનમાં બદલાતું હોય છે. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના બૂથ સ્તરે કામ કરતાં કરતાં ધારાસભ્ય બન્યા, અમદાવાદ શહેર ભાજપના અધ્યક્ષ બન્યા, મંત્રી બન્યા, પાર્ટીની વિવિધ કામગીરી કરી, સંગઠનનું પણ કામ કર્યું, સરકારમાં પણ જવાબદારી નિભાવી, સફળ ઉદ્યોગપતિ છે એવા જગદીશભાઈ વિશ્વકર્મા ટેકનોસેવી છે, સહકારથી સમૃદ્ધિના ગુજરાતના સારથી છે, યુવાનોમાં લોકપ્રિય છે અને ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા વ્યક્તિ, વ્યસન મુક્તિ એમના જીવનનો મંત્ર છે. એવા કાર્યકર્તા, ભાજપના બૂથ સ્તરના કાર્યકર્તા આજે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જવાબદારી લેવા જઈ રહ્યા છે ત્યારે એમ હૃદયથી શુભકામના પાઠવું છું. કાર્યકર્તાઓ વચ્ચેથી કામ કરતાં કરતાં જ્યારે નેતૃત્વ નવું મળતું હોય છે ત્યારે સ્વાભાવિક કાર્યકર્તાઓમાં અતિ ઉત્સાહ હોય છે. એવો ઉત્સાહ ગુજરાતભરના કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે. ભાઈ જગદીશભાઈ વિશ્વકર્માને, મારા વડીલ બંધુને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું, અભિનંદન આપું છું.
તમે સંગઠન અને એકદમ નજીકથી જાણો છો. CR Patilનો આટલો લાંબો સમયકાળ તમે જુઓ અને હવે જ્યારે નવા પ્રદેશ પ્રમુખ બની રહ્યા, એમના માટે શું પડકાર લાગી રહ્યો છે?
ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાનું સંગઠન એ સતત એક કાર્ય પદ્ધતિથી કામ કરતું સંગઠન છે. આ સંગઠનની અંદર દેશના વર્તમાન પ્રધાનમંત્રી, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ સંગઠન મહામંત્રી હતા. એમને જે ચીલો ચાતરો છે, એમને જે સંસ્કારો સિંચ્યા છે આ સંગઠનની અંદર, એ અવિરત ચાલતા રહે છે અને કાર્યકર્તા માટે નેતૃત્વ એ સ્વીકાર્ય હોય છે. CR Patil સાહેબ અધ્યક્ષ હતા, એમને પાંચ વર્ષ અધ્યક્ષ તરીકે કામ કરવાનું સૌભાગ્ય મળ્યું. એમના ટેન્યુરની અંદર ગુજરાત ભારતીય જનતા પાર્ટીઓ વિવિધ ચૂંટણીમાં વિજય બન્યા, સંગઠનના નવા સીમાચિહ્નો રચ્યા. હવે જગદીશભાઈ વિશ્વકર્માને આ સુકાન મળ્યું છે. એમના નેતૃત્વની અંદર પણ ગુજરાત ભાજપના તમામ કાર્યકર્તાઓ ખભે ખભો મિલાવીને કામ કરશે, સંગઠનને વધારે મજબૂત બનાવશે, આવનારી બધી જ ચૂંટણીઓમાં વિજય મેળવશે.
ઓબીસી વાળું ફેક્ટર, એની પણ ખૂબ ચર્ચા થઈ રહી છે કે આટલા સમયથી જે રીતના પ્રદેશ પ્રમુખ બનાવવાના હતા, આ વખતે ઓબીસી ફેક્ટર પણ ધ્યાનમાં રાખ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હવે જે બન્યા એ ઓબીસી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બધાના પ્રદેશ પ્રમુખ ઓબીસી છે.
ભાજપ એ સામાજિક સમરસતાના મંત્ર સાથે કામ કરતી પાર્ટી છે.
બધી જ જ્ઞાતિ જાતિઓ સમાન છે. ગુજરાતની અંદર જે કંઈ સમાજ છે એ બધા જ ના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને અપાર પ્રેમ મળ્યો છે. જગદીશભાઈ વિશ્વકર્મા એ ભારતીય જનતા પાર્ટીના બહુ જ સ્તરથી કામ કરતા કરતા પોતાના જીવનના પચીસ વર્ષ સંગઠન અને સરકારની અંદર ખર્ચીને આજે એક નીવડેલા આગેવાન છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટીની જવાબદારી એમને મળી છે.
Thank you so much.